ભરૂચમાં પોલીસ તંત્ર દ્વારા આયોજિત ભવ્ય નવરાત્રી મહોત્સવનો પ્રારંભ. ભરૂચ જિલ્લા પોલીસ તંત્ર દ્વારા હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે આયોજિત નવરાત્રી મહોત્સવનો આજરોજ ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો. કાર્યક્રમના પ્રથમ દિવસે ભરૂચના જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબ તથા વડોદરા રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબના હસ્તે પૂજા અર્ચના અને માતાજીની આરતી કરી શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભરૂચ પોલીસ સ્ટાફ સહિત તંત્રના અનેક અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પોલીસ તંત્ર દ્વારા જનતાને વિશ્વાસ અપાયો કે આ નવરાત્રી મહોત્સવ સુરક્ષિત અને શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાશે. ખાસ કરીને મહિલાઓની સુરક્ષા માટે તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે, તેમજ ખેલૈયાઓને અનુકૂળ માહોલ મળી રહે તે માટે જરૂરી તમામ સુવિધાઓ, લાઇટિંગ, પાર્કિંગ, પોલીસ પેટ્રોલિંગ તથા ઇમરજન્સી સર્વિસની વ્યવસ્થા કરવામાં આવી છે. આ આયોજનને લઈને શહેરમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. સાંસ્કૃતિક પરંપરા સાથે સુરક્ષિત રીતે રમતા ગાતા લોકો નવરાત્રિનો આનંદ માણી શકે તે માટે પોલીસ તંત્ર દ્વારા વિશેષ પગલાં લેવાયા છે. ભરૂચ શહેરના નાગરિકો આયોજનોમાં મોટી સંખ્યામાં જોડાશે એવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે. રિપોર્ટર કાર્તિક સપકાળ સાથે સહયોગી આશીષ વસાવા, BN news Gujarati, Bharuch.
Bharuch જિલ્લા પોલીસ દ્વારા આજરોજ માતાજીની સ્થાપના કરીને નવરાત્રિના પર્વની શુભ શરૂઆત કરવામાં આવી છે. અમે આખા વર્ષ મહેનત કરીને અને સુરક્ષા અને સલામતીની દિશામાં કામગીરી જે પોલીસ કરતી હોય, એના ભાગરૂપે પણ આ નવરાત્રિ ફેસ્ટિવલ જે ભરૂચ પોલીસ દ્વારા સેલિબ્રેટ કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને મહિલાઓની સુરક્ષા અને જે માના આશીર્વાદના નીચે તમામ લોકો નવ દિવસ સુધી, દસ દિવસ સુધી ગરબા કરશે, જે ગુજરાતની ઓળખ પણ છે, એ આયોજન કરવા બદલ હું એસપી શ્રીને અને આખી ભરૂચ જિલ્લા પોલીસને અભિનંદન આપું છું. સાથે સાથે અહીંયા મેક્સિમમ સંખ્યાઓમાં લોકો ભાગ લે અને એકદમ સુખ અને શાંતિથી માના આશીર્વાદ લઈ અને આ પર્વની ઉજવણી કરે એની પણ હું આશા રાખું છું.